જય માતાજી મિત્રો, તો આજે આપણે કંકાવટી ગામમાં આવી ગયા છીએ તમને રાજા શાહ વખતની વાવ દેખાડવા. હવે તમને 400-500 વર્ષની ઘણી જૂની છે. જો કે લોકો એવું કહે છે અહીંયા કે આ વાવ જુનાગઢ અંદર પહોંચ્યું છે. તો આપણે તમને એ બતાવવાનું છે અને દર્શન પણ કરાવવાના છે અને મેલડી માતાજીનું મંદિર પણ છે. તો ચલો તમને બતાવું વાવ અને બહુ ઘણું બધું બતાવવાનું છે. તો ચાલો અને મિત્રો, આ વાવનું નામ માતૃ વાવ કહેવાય, એટલા માટે હું ભૂલી ગયો હતો, એટલા માટે. ત્યારે દર્શન કરવા આવો ત્યારે ચંપલ અહીં ઉતારવા. અને ખાસ કરી ચલો અંદર આવી જાઓ. અને ઉતરો ત્યારે ધ્યાનથી ઉતરવું, ખાસ કરી કોઈ પણ પ્રસંગ આવો એટલે અહીંયા રાખો અથવા આગળ આવો. માતૃ વાવ એટલે કે માત્રિ માં ની વાવ બહુ સરસ મજાનું છે, અહીંયા જોયા જેવું છે. અને અહીંયા બાધા પણ રાખી શકો છો. અહીંયા ખીલ અથવા કોઈ મોટા ડાઘા હોય તેની બાધા પણ અહીંયા રાખી શકો છો. હવે તમને આખી વાવ બતાવવાની છે. જોઈ રહેશો, આ વાવ છે. તમે જોઈ રહેશો, આ વાવ છે. આ બહુ ઊંડી વાવ છે, લગભગ 200 ને 200 250 ફૂટ જેવી ઊંડી છે. અને આ વાવ 400થી 500 વર્ષની જૂની છે. તમે જોઈ રહ્યા છો અંદર કે આવું બધું છે અંદર. તમે જોઈ રહ્યા છો, આપણે પતલી ગલીમાં રાગે રાગે નીકળવી છે આજના. નહીં ફાવતું, બીક તો મને ઘણી લાગે છે. જોઈ લેજો મિત્રો, આવું સરસ મજાનું છે, બહુ જોયા જેવું છે. હું તો કહું તમારે પણ એક વખત આવ્યા જોગી છે અહીંયા જોવા, ગામ કંકાવટી. અને બીજી કોઈ જાણકારી લેવી હોય તો મને બતાડીશ.
બીજી જાણકારી દેખાડીશ.
અને ખાસ કદાચ તમે મારા યુટ્યુબમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમારામાં રોજ એક નવો વીડિયો પડતો રહેશે. જોઈ રહ્યા છો, બહુ ઊંડી વાવ છે આરી, લગભગ 200થી 250 ફૂટ ઊંડી છે.
ને આવા તો તમને હજી ઘણા બધા દર્શન કરાવવાના છે, તે માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને કોમેન્ટમાં હાઈ કરી મોકલી લેવી. જોઈ રહ્યા છો કે આપણે આ અત્યારે આમથી આવ્યા છીએ રાગે રાગે આવું, એટલે બહુ ધ્યાન રાખવી અહીં કણે ખાસ. હવે તમને આપણે આ કૂવો બતાડવાનો છે. આ કૂવો છે.
આ વિડીયોનો બીજો ભાગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મારી ચેનલનું નામ છે સંજુ 6419.